પ્રેમ એ એવી લાગણી છે જે સર્વસ્વ અર્પણ કરી દે છે, પણ ક્યારેક તેના બદલામાં કશું જ પામતી નથી. આ એક એવી ગાથા છે જે સાંભળીને કદાચ તમારી આંખો ભીની થઈ જશે. કોલેજના એ દિવસો હતા જ્યારે રવિની નજર પહેલીવાર કાવ્યા પર પડી. જાણે સમય થંભી ગયો. કાવ્યાની સાદગી, તેની આંખોમાં રહેલી ગહેરાઈ અને તેના હોઠ પરનું નિર્દોષ સ્મિત સીધું રવિના હૃદયમાં ઉતરી ગયું. એ ક્ષણથી કાવ્યા તેના વિચારોનો એક અતૂટ હિસ્સો બની ગઈ. સમય સાથે બંને વચ્ચે વાતચીતનો સિલસિલો શરૂ થયો. ધીમે ધીમે આ મિત્રતા ક્યારે ઊંડા પ્રેમમાં પરિણમી તેની ખબર પણ ન પડી. તેમના સંબંધમાં શબ્દો કરતાં વધુ મૌન વાતો કરતું હતું. રવિએ મનોમન નક્કી કરી લીધું હતું કે તે પોતાના દિલની વાત કાવ્યાને જરૂર કહેશે. એક સાંજે જ્યારે આકાશમાંથી વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે રવિએ હિંમત ભેગી કરીને કાવ્યાનો હાથ પકડ્યો અને કહ્યું, કાવ્યા, હું નથી જાણતો કે આ કેવી રીતે અને ક્યારે થયું, પણ સત્ય એ છે કે હું તને મારા જીવથી પણ વધુ પ્રેમ કરું છું. શું તું મારી જિંદગીનો ભાગ બનીશ? રવિના શબ્દો સાંભળીને કાવ્યાની આંખો છલકાઈ ગઈ. વરસાદના ટીપા સાથે તેના આંસુ પણ ભળી ગયા. તેણે ધીમા અને તૂટતા અવાજે કહ્યું, રવિ, હું પણ તને પ્રેમ કરું છું, કદાચ તારાથી પણ વધારે. પણ મારા જીવનના સંજોગો એવા છે કે હું તને ક્યારેય અપનાવી શકું તેમ નથી. મારી પર એક એવી જવાબદારી છે જે મને આજીવન બાંધી રાખશે. એ વરસાદી સાંજે બે પ્રેમીઓએ એકબીજા પ્રત્યેના પ્રેમનો સ્વીકાર તો કર્યો, પણ તેમના માર્ગ હંમેશ માટે જુદા થઈ ગયા. રવિના જીવનમાંથી કાવ્યા તો જતી રહી, પણ તેની યાદો ક્યારેય ન ગઈ. તેમનો પ્રેમ અધૂરો રહી ગયો, પણ એ અધૂરી મોહબ્બત જ રવિ માટે જીવન જીવવાની સૌથી મોટી તાકાત બની ગઈ. સાચો પ્રેમ ક્યારેય મરતો નથી. તે વાર્તા અધૂરી રહીને પણ દિલમાં હંમેશા અમર રહે છે.